કે અરજી નથી લેતા હા અમારે જો અત્યારે એ લોકો એના વિરુદ્ધ ફરિયાદ કરે અમારી એફઆઈઆર કરે તો અમે કેમ કે આજે મારે એકનો સવાલ નથી આવી કેટલી દીકરીઓ આરે એને કર્યું છે અમારી પાસે પ્રૂફ પુરાવાય છે તો આજે હું આગળ આવીશ ને તો બીજી કેટલી દીકરીઓ બચી જશે આમાંથી અને મારા માટે જે આર્થિક મને નુકસાન થઈ છે ને એ મેટર નથી કરતું જે છે ને મારે ન્યાય મેટર કરે છે આર્થિક મેટર નથી કરતું જે આપણે ન્યાય જોઈએ છે ને જોઈએ છે મરજી વિરુદ્ધ નું કામ થાય ને એનો ન્યાય એટલે સમાધાન માટે તમને પ્રેશર કરે છે સમાધાન માટે બહુ બધું પ્રેશર કરે છે પણ આપણે સમાધાન નથી કરવાનું થતું કેમકે મારે ન્યાય જોયે છે હું શું માંગ છે હવે ક્યાં મુખ્યમંત્રી ને ક્યાં કારણ કે એક બાજુ કહેવામાં આવે છે દીકરી સુરક્ષિત છે પરંતુ શું લાગે અને કેટલી દીકરીઓ હવે ભોગ બની હશે એની ચાલમાં એની જાળમાં તો ઘણી દીકરીઓ ભોગ બની હશે કેમ કે આ ત્રણેયનું કામ છે ને હની ટ્રેપ નું આવું બધું એની સાથે પ્રભાબેન મકવાણા કરીને એને હાલમાં જ હની ટ્રેપ કર્યું હતું જે બધા પાસે હિસ્ટ્રી છે જ અમારી પાસે છે તો આ લોકોની છે ને ટોળકીનું કામ જ ઈ છે

તો એની સ્કૂલમાં છોકરીઓ કેટલી સુરક્ષિત છે